તો ફ્રેન્ડ્સ, આજે આપણી ચેનલ ઉપર મારૂતિ સુઝુકી અલ્ટો આઠસો કાર આવેલ છે. વીએક્સઆઈ મોડલ છે મિત્રો, pure petrol engine Alto car છે મિત્રો. બે હજાર અને એકવીસનું મોડલ, આઠમો મહિનો, બે હજાર એકવીસનું એન્ડનું મોડલ, ટુ ઓનરમાં કાર છે મિત્રો. કારમાં તમને ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. એકદમ સારી કન્ડિશન અને સાચવેલી કાર જોવા મળશે. ટાયરમાં ટાયરની કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે મિત્રો. કારમાં એસી વગેરે કમ્પ્લીટ વર્ક કરે છે મિત્રો, અને કારમાં એન્જિન સો સો ટકા વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે મિત્રો. મુન્નાભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. મુન્નાભાઈએ કારની કિંમત ત્રણ લાખ અને ત્રીસ હજાર રૂપિયા રાખેલી છે. તો મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે. આ કાર તમને જોવા મળશે, પ્રોપર જામનગર સિટી જોવા મળશે. નામ મુન્નાભાઈ. વધુ માહિતી માટે મિત્રો, તમે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો.